મિત્રો, આપણે આજે જવાનું થઈ ગયું દીવ. કે દીવ કેમ જાય છે? કે દીવ જાય છે કેના માટે? હનુમાનજી દર્શન કરવા. કે ના આવ્યા છે હનુમાનજી, ખાંડના હનુમાનજી કરીને ઓળખાય છે. આપણે ના જવાનું છે. આ સર્કિટ હાઉસ દેખાય છે એની એક્ઝેક્ટ પાછળ છે અને મંદિરે પૂગી ગયા છે આપણે. આપણે દર્શન
ખાણની અંદરથી આપણે કટિંગ કરી કરીને મંદિર બનાવ્યું છે, જો તમે. અને હજુ પણ આ ખાણા છે, મેં તમને રસ્તો બતાવ્યો છે, એની અંદરથી આવવાનું છે. અને હનુમાનજી અહીંયા રહ્યા, દર્શન કરી લો તમે બધા. દર્શન કરી લે. કામનાથ મહાદેવ જો અહીંયા લાગેલું છે આવું, ને અહીંયા પાછું ઓમ છે. ઓહો, નજારો જો તમને. હવે દર્શન કરી લઈએ, બરાબર. કામનાથ મહાદેવ જો, હર મહાદેવ મહાદેવ. દર્શન કરી લઈએ. તમે આવ્યો હોય તો અહીં કમેન્ટ કરી દેજો. ને મહાદેવ ને મહાદેવની મૂર્તિ આજે સામે મંદિર છે ને, મોટા ખાણવાળા હનુમાન કરીને ઓળખાય છે. ને બાકી તો તમારે મંદિર આવવું હોય ને તો આજે છે એની એક્ઝેક્ટ બાજુમાં છે. હું તમને એડ્રેસ આપી દઈશ, બરાબર. બાકી તો જય શ્રી રામ બધીને. અહીંથી જવાનો રસ્તો છે મહાદેવે, મેં તમને કીધું છે ને.